ડાયરાના કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા. તલાલાના ચિત્રવાડ ગામે યુવકને માર માર્યો હોવાની ચર્ચા. બે કાર વચ્ચે અકસ્માત પછી બબાલ થઈ. ahmedabad ના સનાથલ વિસ્તારમાં રહેતા યુવકને માર માર્યાની ચર્ચા. દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહની કારનો અકસ્માત થયો હતો અને કારના અકસ્માત થયા પછી બંને વચ્ચે મામલો ગરમાયો. બબાલ થઈ ત્યારે દેવાયત ખવડ કારમાં સવાર હતા. હુમલા સમયે હવામાં ફાયરિંગ થયું હોવાની પણ ચર્ચા છે. સનાથલ ગામમાં ડાયરામાં દેવાયત પર હુમલો થયો હતો. વીસ ફેબ્રુઆરીએ ડાયરામાં દેવાયત ખવડ ગેરહાજર હતા. દેવાયત ખવડ ગેરહાજર રહેતા એની કાર પર હુમલો થયો હતો. ઓડિયો ક્લિપમાં ભગવતસિંહ ચૌહાણે દેવાયતને ધમકી પણ આપી હતી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રોહિત આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, દેવાયત ખવડ ફરી એકવાર લોકચર્ચામાં, શું વધુ વિગતો?
જે ચોક્કસથી ખાસ કરીને કલાકાર દેવાયત ખવડ છે ફરીવાર ચર્ચામાં આવ્યો છે. ખાસ તો જે તાલાળા તાલુકાનું જે ચિત્રાવડ ગીર ગામ છે, જ્યાં દેવાયત ખવડ અને એક ahmedabad નો યુવાન છે તેની ગાડી સામ સામે ટકરાઈ છે અને ટકરાયા બાદ ખાસ તો જે સામાન્ય મારામારી થઈ છે તેવું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે કે મારામારી થઈ છે અને તેવું પણ જાણવા મળી રહ્યું છે કે જે ગાડીના જે અકસ્માત છે, બંને ગાડી જે સામ સામે ટકરાઈ છે તેમાંથી એક ગાડી કલાકાર દેવાયત ખાવડની પણ હતી અને ખાસ તો જે ahmedabad નો જે યુવાન હતો તે ઘણા સમય પહેલા પણ તેનો અને દેવાયત ખાવડનો વિવાદ સામે આવ્યો હતો, ત્યારે ફરીવાર તે યુવાન છે તે હાલ ઘાયલ થયો છે અને તેને પ્રાથમિક સારવાર ખાસ તો જે તાલાળા સિવિલ ખાતે આપવામાં આવી ને હાલ તેને વધુ સારવાર માટે જુનાગઢ તરફ રિફર કરવામાં આવ્યા છે.
જી રોહિત, આભાર આપનો. અને શું વાતચીત થઈ એ ઓડિયો ક્લિપ પણ સામે આવી છે, એ પણ સાંભળીએ.
એટલે અમને કહે છે શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવપુરથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
હા નહીં, ત્રણ એકલા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી જે ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું, હું હલકો થોડો છું. અને કદાચ મારે મોડું થયું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયત વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આપણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે, ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું, એ ગાડી પડી આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો ઓકે. હા હા ભલે ભલે હા હા.
રેડી? તમે તૈયારીમાં રહી ગયો ફૂલ.
તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં દેવાયત ખવડ અને ભગવતસિંહ વચ્ચે ડાયરાનો આ વિવાદ હતો. ડાયરાના વિવાદમાં દેવાયત ખવડની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ઓડિયો ક્લિપ આપે સાંભળી ત્યાં દેવાયત ખવડે એવું કહ્યું કે આ મારી કાર પર હુમલો કરવામાં આવ્યો છે, જેનો બદલો લઈને રહીશ. ડાયરાના કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં છે. એ આયોજક અને દેવાયત ખવડ વચ્ચેની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. બે કાર વચ્ચે અકસ્માત થયો ત્યારબાદ બબાલ થઈ છે. સનાથલ ગામમાં ડાયરામાં દેવાયત ખવડ પર હુમલો થયો હતો અને ત્યારે કારમાં સામેલ જે વ્યક્તિ છે એમના દ્વારા દેવાયત ખવડ પર હુમલો કરવામાં આવ્યો એ પણ વાત સામે આવી છે. દેવાયત ખવડે આ બદલો લીધો કે કેમ, હવે એક સવાલ થઈ રહ્યો છે. બે કાર વચ્ચે અકસ્માત ત્યારબાદ બબાલ. જો કે વાત ફેબ્રુઆરી બે હજાર પચીસની ડાયરાને લઈને આખો વિવાદ સામે આવ્યો હતો, વિવાદ થયો હતો. દેવાયત ખવડ ઓડિયો ક્લિપમાં એ વાત પણ કહી રહ્યા છે કે ડાયરામાં આવતા એકાદ કલાક મોડું થયું હતું, એનો આ રીતે બદલો લેવાનો, અકસ્માતની વાત, અને ત્યારબાદ તેમના એ એ સ્પષ્ટ શબ્દો કે હવે આ વાતનો બદલો પણ લેવામાં આવશે. તો બે કાર વચ્ચે અકસ્માત ત્યારબાદ બબાલ થઈ. સનાથલ ગામમાં હુમલો થયો. વીસ ફેબ્રુઆરીએ ડાયરામાં દેવાયત ખવડ ગેરહાજર રહ્યા હતા અને દેવાયત ખવડે ગેરહાજર રહેતા તેની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દેવાયત ખવડે આ વાત કરી. આયોજક સાથેની એક ઓડિયો ક્લિપ પણ બંને વચ્ચેની વાયરલ થઈ છે. ડાયરાના કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા. તાલાલાના ચિત્રવડ ગામે એક યુવકને માર માર્યો હોવાની ચર્ચા. બે કાર વચ્ચે અકસ્માત અને ત્યારબાદ બબાલ થઈ. ahmedabad ના સનાથલ વિસ્તારમાં રહેતા યુવકને માર માર્યાની ચર્ચા થઈ. દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહની કારનો અકસ્માત થયો હતો અને આ કારના અકસ્માત થયા પછી બંને વચ્ચે મામલો વધુ ગરમાયો. જ્યારે બબાલ થઈ ત્યારે દેવાયત ખવડ કારમાં સવાર હતા અને હુમલા વખતે હવામાં ફાયરિંગ પણ થયું તેવી પણ ચર્ચા થઈ. સનાથલ ગામમાં ડાયરામાં દેવાયત પર હુમલો થયો હતો. વીસ ફેબ્રુઆરીએ ડાયરામાં દેવાયત ખવડ ગેરહાજર રહ્યા હતા. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની એ વાત ક્યારે ભગવતસિંહ અને દેવાયત ખવડ વચ્ચેનો આ એક આખો વિવાદ, જે અકસ્માત બાદ ફરી એકવાર આ વિવાદ સામે આવ્યો છે. ડાયરાના વિવાદમાં દેવાયત ખવડની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો. દેવાયત ખવડ જે તે સમયે ગેરહાજર રહેતા એમની કાર પર હુમલો થયો હતો. ઓડિયો ક્લિપમાં ભગવતસિંહ ચૌહાણે દેવાયત ખવડને ધમકી આપી હતી અને ત્યારબાદ તેમાં દેવાયત ખવડ દ્વારા બદલાની પણ વાત કરવામાં આવી. તો હવે સવાલ એ કે શું આ બદલો લેવાયો છે? વીસ ફેબ્રુઆરીએ ડાયરામાં દેવાયત ખવડ ગેરહાજર રહ્યા હતા.
તો દેવાયત ખવડે બદલો લીધો કે કેમ તે તે હવે એક સવાલ થઈ રહ્યો છે. બે કાર વચ્ચે અકસ્માત અને ત્યારબાદ બબાલ. જો કે ફરી એકવાર લોક કલાકાર દેવાયત ખવડ કે જેઓ ચર્ચામાં આવ્યા છે અને તેમની એક ઓડિયો ક્લિપ પણ આયોજક સાથેની વાયરલ થઈ છે. અને ફેબ્રુઆરી બે હજાર પચીસની વાત કે આયોજક અને દેવાયત ખવડ વચ્ચે શું વાતચીત થઈ હતી, શું ધમકી આપવામાં આવી હતી, એક વખત ફરી એકવાર એ સાંભળી લઈએ.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશથી સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
હા નહીં, તો પેલી ત્રણ એકલા છે, ત્રણ.
ધ્રુવરાજ ધ્રુવરાજ હા, ત્રણ એકડા થાર ધ્રુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી જે ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું તો દેવાજ વાટે બેઠો આવો, તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
અરે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલે ભાઈ, મારી વાત સાંભળો.
ફોન મારા ખોલામાં હતો મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું?
મહત્વના સમાચાર પર નજર કરીશું. ડાયરાના કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. તલાલાના ચિત્રવડ ગામે યુવકને માર માર્યો હોવાની ચર્ચા. બે કાર વચ્ચે અકસ્માત પછી બબાલ થઈ. ahmedabad ના સનાથલ વિસ્તારમાં રહેતા યુવકને માર માર્યાની ચર્ચા. દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહની કારનો અકસ્માત થયો હતો અને કારનો અકસ્માત થયા પછી બંને વચ્ચે મામલો વધુ ગરમાયો. બબાલ થઈ ત્યારે દેવાયત ખવડ કારમાં સવાર હતા. હુમલા સમયે હવામાં ફાયરિંગ થયું હતું એ વાતની પણ ચર્ચા થઈ. સનાથલ ગામમાં ડાયરામાં દેવાયત પર હુમલો થયો હતો. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ડાયરામાં દેવાયત ખવડ ગેરહાજર રહ્યા હતા. દેવાયત ખવડ ગેરહાજર રહેતા એમની કાર પર હુમલો થયો હતો. ઓડિયો ક્લિપ સામે આવી છે આ તમામ વચ્ચે કે જેમાં ભગવતસિંહ ચૌહાણ આયોજક કે જેમણે દેવાયતને ધમકી આપી હતી, તો દેવાયત ખવડે પણ એ વળતો જવાબ આપ્યો હતો. એટલે અહીંયા સવાલ થઈ રહ્યો છે કે શું આ દેવાયત ખવડ દ્વારા બદલો લેવામાં આવ્યો કે કેમ?
અને આજ મુદ્દે મારા સહયોગી અંકુર રાવલ લાઈવ જોડાઈ ચુક્યા છે. અંકુર, વારંવાર ચર્ચામાં આવતા દેવાયત ખવડ ફરી એકવાર લોક ચર્ચામાં આવ્યા છે. સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી ફેબ્રુઆરી બે હજાર પચીસની એ વાત, જ્યાં દેવાયત ખવડ કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા. ત્યારબાદ કહેવામાં આવ્યું હતું કે આ વાતનો બદલો લઈશ. શું એ વાતનો બદલો છે કે કેમ, એ સવાલ અહીંયા થઈ રહ્યો છે.
હવે આ બદલાની જે વાત છે એ એટલા માટે જ રાધા આવી રહી છે, કારણ કે એ વખતે જે સોશિયલ મીડિયા ઉપર જે આખી વાયરલ ટોક જે વાયરલ થઈ હતી, એ વાતચીતનો જે ઓડિયો વાયરલ થયો હતો ને, એમાં એ સામેથી દેવાયત ખવડ કહે છે કે ભાઈ હવે સામે ભગવતસિંહજી એમ કેમ, ભગવતસિંહ ચૌહાણ એમ કહે છે કે ભાઈ શું કરવાનું છે શું, કારણ કે ઘણી બધી ચર્ચા ચાલે છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થાય છે, ભાઈ કેમ નથી આવ્યા, મારી ઉપર ફરિયાદ થઈ છે, તમે ડાયરામાં પહોંચ્યા કેમ નહીં, કેટલા ફોન કર્યા. આ આખી એ વાતમાં છેલ્લે જયારે પતાવટની વાત આવે છે ત્યારે ભગવતસિંહ એ સામે પૂછે છે કે ભાઈ કરવાનું છે શું તમારે એ કહો. એટલે સામેથી એવો દેવાયત ખવડ તરફથી એવો જવાબ આવે છે કે ભાઈ આ તો બહુ લાંબુ ચાલવાનું છે. એટલે એની સાથે આખા અંકોડા મેળવવામાં આવે આવી રહ્યા છે કે શું આ જ પ્રકારની એ વાત છે, એ વાતનો રંજ રાખ્યો છે એટલા માટે આ પ્રકારની ઘટના સામે આવી છે, એટલા માટે એ ખાર રાખીને કરવામાં આવેલી પ્રક્રિયા છે, એટલે કે માર મારવામાં આવ્યો છે, ફાયરિંગ કરવામાં આવ્યું છે, એને લઈને આ સવાલો થઈ રહ્યા છે. હજુ થોડુંક આપણે ઊંડાણપૂર્વક આમાં એ સમજવું છે અને એટલા જ માટે આપણી સાથે મારા સહયોગી જોગલ નાથા આપણી સાથે જોડાયા છે. જોગલ, હવે ખાસ તો એ સમજાવો કે ફેબ્રુઆરીની ઘટના સોશિયલ મીડિયા ઉપર એ ખૂબ ચગી અને આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા, ફરિયાદો પણ સામ સામે થઈ હતી, અને ખાસ કરીને આ જે ઘટના આજે ચિત્રાવડ ગામે બની અને યુવાનને માર મારવામાં આવ્યો અને એની આખો રંજ રાખીને શું આ ઘટનાને અંજામ આપ્યું છે દેવાયત ખવડે?
અંકુર ગીરમાં મોરે મોરો થયો છે, પણ હું તમને એટલું કહું છું કે આ ઘટનામાં હજી હમણાં તાજા સમાચાર મળ્યા છે, એટલે કે આવનાર હજી તપાસ બાકી છે. હવે એક વાત એવી પણ સામે આવે છે કે આ લોકો જે દેવાયત ખવડના જે આખા માણસો છે એ આણે સ્ટેટસ જોયું છે અને આ જે ઈજાગ્રસ્ત માણસ છે, જે ઈજાગ્રસ્ત છે ધ્રુવરાજ, એક હોટલમાં રોકાયા હતા. હવે એ હોટલમાં જ્યાં રોકાણ હતા એની ઇન્ફોર્મેશન આ સામેવાળી પાર્ટીને મળી ગઈ, એના કારણે આ લોકો આવ્યા અને જે એક સાંકડો એવો રસ્તો છે, ચિત્રોડા કરીને તાલાળાનું ગામડું છે, ત્યાં બે ભટકાવી છે, બે ગાડી અકસ્માત થયો છે. આ લોકોએ ગાડીની અંદરનો આપણે જો નજારો જોઈએ, અંદર જો દ્રશ્ય તમે જોશો તો અંદર તૂટફાટ થયેલી છે, કાચ વિખેરાયેલા છે, એટલે એવું લાગે છે કે હથિયારથી હુમલો કર્યો છે. અને સામેવાળો જે હુમલા કરવાવાળા છે, ઘટના સ્થળના આખા વિઝ્યુઅલ જોતા એવું લાગે છે કે ચાર કરતા પણ વધારે લોકો છે અને એમણે આની ઉપર ઘાતકી હુમલો કર્યો છે. સામાન્ય પગમાં ઈજા થઈ છે અને ધ્રુવરાજ અત્યારે હોસ્પિટલમાં છે, સલામત છે. હવે બીજી વાત એ છે કે દેવાયત ખવડના માણસો છે કે એમાં ઘટનામાં હાજર હતા કે આ કેટલા લોકો હતા, ક્યારે આનું બન્યું, આની પહેલા કોઈ વાતચીત થઈ હતી અને આ જે બે લોકો છે એ શું કરવા ત્યાં ગયા હતા, એની કોઈ હજી વિગત નથી. પણ એક વસ્તુ પાકી છે કે આ જે પ્રમાણે સામસામી બોલાબાલી થઈ હતી, ઓડિયો આવ્યા હતા, એ ઘટના પછી આ ઘટના સામે આવી હોય એવું લાગે છે. હજી આમાં તપાસ થશે એટલે વધુ વિગત આવશે.
ખાસ તો જુગલનાથ, આ કેસમાં થઈ શું શકે? કારણ કે જે રીતે દેવાયત ખવડનું નામ આવે છે કે ભાઈ એ બે વચ્ચેનો આખો મામલો છે, એને લઈને ખૂબ એ અત્યારે ત્યાં વાતાવરણ ગરમાયેલું છે, આગળ શું થઈ શકે?
હવે આગળમાં વાત એવી છે કે તમે સમજો કે દેવાયત ખવડ વિશે આઠ કરતા પણ વધુ ગુના એના વિરુદ્ધ નોંધાયેલા છે. સામે પક્ષે જે છે સનાતનવાળી પાર્ટી, એમના વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. બંને કેસ જામીન જામીન ઉપર છે. હવે જો આમાં દેવાયત ખવડનું નામ આવે અને સામે પક્ષ ફરિયાદ કરે તો આગળ થશે. પણ એક વસ્તુ એક સો ટકા થશે કે દેવાયત ખવડ કલાકાર છે, લોકોમાં સેલિબ્રિટી છે, લોકો એને ચાહે છે, યુવા કલાકારો છે, એટલે ફરી આ મુદ્દો ચર્ચા આવશે અને લોકોમાં એવું લાગશે કે મોરે મોરો પાસો થયો છે.
બિલકુલ, અને આમે દેવાયત ખવડ હંમેશા એ ચર્ચામાં રહેતા હોય છે. એ આ સનાથલ વાળો વિવાદ હોય કે પછી પોતાના ડાયરામાં આપેલું કોઈ પણ જાતનું નિવેદન, હંમેશા બેબાક રીતે નિવેદન આપતા હોય છે અને એના કારણે સોશિયલ મીડિયા ઉપર એ ચર્ચા પણ ચાલતી હોય છે. અને ખાસ તો આ વાત એટલા માટે સામે આવી રહી છે કારણ કે જે ઓડિયો વાયરલ થયો છે એમાં એ સામે કહી રહ્યા છે કે ભાઈ હવે પૂરું નથી થવાનું.
લોકો દેવાયત ખવડના મિજાજથી જાણે, એનો ગુનાહિત ઇતિહાસ જાણે છે. એક સામાન્ય કલાકાર છે, એક સામાન્ય કલાકારે બહુ મોટી બધી પ્રગતિ કરી છે. સુરેન્દ્રનગરના એક ગામડાથી માંડી અને તમે જો આંતરરાષ્ટ્રીય લોકો એને ઓળખે છે. એમના વિરુદ્ધ સાત આઠ ગુના છે. એમણે જ્યાં બી એક રાજકોટનો કેસ છે, બિલ્ડર જોડે એને મોબાઈલ થઈ હતી, ઘણા ટાઈમ પહેલા આવેલો, એમાં પણ ખુલ્લેઆમ એમને તમે જોયેલું અને એ કેસમાં એમને જામીન જેલમાં પણ જવું પડ્યું હતું અને જામીન મળ્યા છે. એવા બીજા ઘણા બધા ગુના છે. કીર્તિ પટેલ હોય કે ઘણા બધા લોકો છે, એમણે ટિકટોક સ્ટાર છે, સોશિયલ મીડિયામાં છે, ઘણા લોકો જોડે માથાકૂટના કેસ થયેલા છે. એટલે એવું કશું કહી ન શકાય કે એની આમાં સંડોવણી ન હોય. પરંતુ દેવાયત ખવડની જો આમાં આગળ તપાસ થશે અને આવશે તો સો ટકા વધુ મામલો ગૌરવમાં છે.
બિલકુલ, એટલે હજુ કોઈ સામે વાત નથી આવી, એટલે હજુ નિવેદન સામે એમનું પણ નથી આવ્યું, એટલે હવે તો આખો આ તપાસનો વિષય છે, એટલે હવે જોવું રહ્યું કે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે. રાધા.
બિલકુલ અંકુર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો દેવાયત ખવડે બદલો લઈ લીધો કે કેમ, એ તમામ વાત પર હવે ચર્ચા. બે કાર વચ્ચેની અકસ્માતની આખી વાત અને ત્યારબાદ બબાલ થઈ. જો કે આ તમામની વચ્ચે જૂની ઓડિયો ક્લિપ પણ એક વાયરલ થઈ છે. ભગવતસિંહ ચૌહાણે દેવાયતને પૂછ્યું હતું કે હવે શું કરવામાં આવશે અને દેવાયત ખવડે એ પણ કહ્યું હતું કે આ વાત હવે લાંબી ચાલશે. અને ત્યારબાદની આ એક ઘટના અકસ્માત માર મારવાની વાત છે. એટલે તમામ વસ્તુ હવે સામે આવી છે. બબાલ ફરી એકવાર, એટલે મોરે મોરો જેવી વાત ફરી એકવાર. દેવાયત ખવડ ફરી એકવાર ચર્ચામાં આવ્યા. તલાલાના ચિત્રાવડ ગામે યુવકને માર માર્યો હોવાની ચર્ચા પણ.
અને આજ મુદ્દે આપણી સાથે પીઆઈ જૈન ગઢવી સર જોડાયા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. સર, દેવાયત ખવડ અને આયોજક વચ્ચે એક વાતચીત થઈ હતી, ધ્રુવરાજસિંહની કારનો અકસ્માત થયો, આ સમગ્ર મામલો સામે આવ્યો, શું કહેશો આપ આ મામલે? ફરી એકવાર એમની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. ત્યારે દેવાયત ખવડે બદલો લીધો કે કેમ એ સવાલ એક. બે કાર વચ્ચે અકસ્માત અને ત્યારબાદ બબાલ થઈ.